આપણા વિડીયા તો સારું જ રહે હો ભાઈ, વિડીયા બેન ન થાય, ગમે આફત આવી જાય તો વિડીયા બેન ન થાય, મહેનત જ કરવાની છે આપણે. ભલે જો તમારે આરામ કરવા આવવું હોય ને તો આરામ કરવા અહીંયા આવવાનું, તો સ્પેશિયલ લોકો આરામ કરવા આવે. જો આ બાજુ જી આ એક બે પાના જ લીખા છે ખાલી, હજી ઘણા બધા લખવાના છે. અને સાથે સાથે છે ને જો આ સ્પીકર, આ જો સ્નેપ, આ હા તારો snap. So hey guys, welcome to my YouTube channel. મારું નામ છે પાર્થ. I hope કે તમે બધા ખુશ હશો. હું પણ એકદમ મસ્ત છું, મજામાં છું, મોજમાં છું. વાગી ગયા છે અત્યારે બપોર પછીના 4. આજે કંઈ સુવણું બુવણું છે નહીં, કેમ કે હમણાં ગામડે જવાનું છે એટલે થોડુંક બહુ ઘણું બધું કામ છે, તો એ કામ પતાવું છું હમણાં અત્યારે. અને હા, આજે કોઈ Video શૂટ કરવા જવાનું નથી. હા, એમ Video શૂટ કરવાના જ છે, પણ આજે ઘરે કરવાના છે, કેમ કે આજે અસાઇનમેન્ટ બસાઇનમેન્ટ ને આવી ગયું છે કોલેજમાંથી. જોવો જી આ એક બે પાના જ લીખા છે ખાલી, હજી ઘણા બધા લખવાના છે. અને સાથે સાથે છે ને જો આ સ્પીકર, આ મિની સ્પીકર વગાડતો જ આવે ને મજા આવે ગીત સાંભળતા સાંભળતા અસાઇનમેન્ટ લખવાની કંઈક અલગ જ મજા હોય. તો આજે એ રીતનું છે. બાકી Video શૂટ કરવા આજે કંઈ જવાનું નથી. તો હમણાં કૃષાંત આવે છે તો એ ઘરે બે ત્રણ Video શૂટ કરવાના છે. અને હા, ટ્રેન્ડિંગમાં અત્યારે હેલ્મેટનું એક વધારે ચાલે છે, તો એનું તમારે કોમેન્ટ કરવાની છે કે કયો એવો Video બનાવી શકીએ, અથવા તો મતલબ સ્ક્રિપ્ટ તમે કહી શકો, અથવા તો મતલબ એવા ડાયલોગ કહી શકો કોમેડી કે જે અમે હેલ્મેટ ઉપર બનાવી શકીએ. તો હેલ્મેટ અત્યારે ફટાફટ જે કાંઈ હોય એ તમે નીચે કોમેન્ટ કરી દેજો. તો હેલ્મેટ ઉપર આપણે એક Video બનાવવાનો છે, બરોબર? અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે છે. અને બાકી બસ, અને હેલ્મેટ ફરજિયાત છે તો બધાએ પહેરજો, કેમ કે આપણી સુરક્ષા માટે જ છે. તો અને બસ એ રીતનું છે આજ. તો અત્યારે ફટાફટ હું અસાઇનમેન્ટ લખી નાખું, બરોબર? કાલ સબમિશન છે, કેમ કે જોકે શનિવાર સબમિશન હતું પણ તરત નહોતું કર્યું, કેમ કે થોડુંક બાકી રહી ગયું હતું. એક હારે 4 અસાઇનમેન્ટ હતા, એટલે અત્યારે ફટાફટ 3 અસાઇનમેન્ટ આજે સબમિટ કર્યા નાખ્યા છે, એક અસાઇનમેન્ટ બાકી રહી ગયું છે. તો એક અસાઇનમેન્ટ ફટાફટ અત્યારે લખી નાખું અને કૃષાંત આવે એટલે ફટાફટ અમે Video શૂટ કરી લઈએ, બરોબર? તો એ રીતનું છે. તો અત્યારે ફટાફટ હું અસાઇનમેન્ટ લખી નાખું. ને આ એક દોસ્તરનું જો બ્લેઝર લાવ્યો છું ગામડેથી. તો ગામડે સૂટ બૂટ પહેરવાના છે, લગ્ન છે એટલે બસ એ રીતનું છે. અને બ્લેઝર આપણી પાસે હતું ને મારી પાસે છે, પણ થોડુંક ટૂંકું છે એટલે થોડુંક બીજાનું લઈ આવેલો છું, બરોબર? તો અત્યારે ફટાફટ અસાઇનમેન્ટ લખી નાખીએ. ગાઈઝ, અત્યારે જસ્ટ Video બે ત્રણ શૂટ કર્યા અને અત્યારે રૂમમાં શૂટ કરતા હતા. અહીંયા જો ખુરશી બુરશી ડાળીને એક બે બહાર શૂટ કર્યા અને એકાદ બે આણે શૂટ કર્યા. પેલા લોલો vlog મૂકો કે નહીં, એડિટ બેડિટ કરજો હવે. અને vlog કાલ બનાવ્યો હતો મેં તમને કાલના વ્લોગમાં તો કે લીધેલો જ હશે. હવે કંઈક vlog
એલા ભાઈ, એ તો કે આખો પૂરો કરવો પડે એમ.
અહીંયા એક શૂટિંગ કરતા હતા, એક મસ્તનો એક Video આવે છે, એ તો આવી જાય ત્યારે જ તમને ખબર પડી જ જાય ઓલરેડી. એ Video બહુ મસ્ત છે અને હમણાં અપકમિંગ જે જયંતિ આવે છે બસ એનો જ છે, તમને હિટ દઈ દઉં છું એક. તો એક Video જસ્ટ અહીંયા શૂટ કરતા હતા, અહીંયા બેઠો બેઠો અહીંયા શૂટ કરતો હતો, તો એ રીતનો એક Video વિચાર્યો હતો કે આ રીતનો બનાવવો છે. જોકે એ રીતનો ઘણા લોકોએ બનાવેલો છે, પણ મને વિચાર આવ્યો કે આ ટાઈપનો બનાવવો છે તો બનાવી નાખ્યો અત્યારે. જશે ત્યારે જો આ આખી સ્ક્રિપ્ટ લખી હતી એની, જો આખી સ્ક્રિપ્ટ છે, આ સ્ક્રિપ્ટ તમને નથી બતાવી, તમે ડાયરેક્ટ Video જ જોઈ લેજો, બરોબર? આ સ્ક્રિપ્ટ બ્રિપ્ટ લખીને કમ્પ્લીટ પાકો કરીને ત્યારે Video શૂટ કર્યો. 15-20 મિનિટથી તો એ જ કરતા હતા. અને અસાઇનમેન્ટ લખાઈ ગયું છે, જો અસાઇનમેન્ટ લખાઈ ગયું છે. હવે થોડીક એક્ઝામ બેક્ઝામની તૈયારી કરતા રહેવું. આ ભાઈને કાલે જ એક્ઝામ છે, શું છે હવે કાલનું પછી?
હાયરા રાખે બધું.
હે હાલા રાખીએ, બાકી વિડીયા નો બેન થવા જોઈએ. શું કેવું?
એ કઈ કહેવાય નહીં, કઈ નહીં,
હે કેમ કઈ કહેવાય નહીં એટલે?
હું શું કઈ કહેવાય નહીં એમ.
કહેવાય નહીં એટલે ભાઈ આપણા વિડીયા તો સારું જ રહે હો ભાઈ, વિડીયા બેન ન થાય, ગમે આફત આવી જાય તો વિડીયા બેન ન થાય. મહેનત જ કરવાની છે આપણે ભરપૂર. બેન બેન કરે કાંઈ મેળ નહીં આવે આપણે. હે તો આ રીતનું છે બધું. બાકી જો અત્યારે સ્પીકર બીકરમાં ગીત વગાડતા હતા અહીંયા, અને Video શૂટ કરી હવે એ Video જે મસ્ત બન્યો છે ને એને એડિટ કરવો છે. અત્યારે પાછા આવી ગયા છીએ અહીંયા ચોપાટે Video શૂટ કરવા હતું. વાગી ગયા છે 5:30 જેવું થયું છે. આ થોડુંક લેટ થઈ ગયું હતું, કામ હતું એટલે. જો એ ફોટા પાડે જો. હા ચશ્મા બશ્મા હો જો, પણ રાણો લાગી. ચશ્મા તો આપણી પાસે છે એમ તો પહેરી લઈ. આજે ચશ્મામાં થોડાક Video શૂટ કરવાના હતા અને એટલે કંઈક કોન્સેપ્ટ વિચાર્યો હશે કંઈક જે હોય. બાકી તો બે ચશ્મામાં જમાવી છે, પણ
આવ્યો નથી એક ભાઈ Video ઉતારો. લાવો લાવો આશીષમાં લાવો.
આ એના ઓરિજિનલ ચશ્મા છે. આ હોય તો જ મેન છે ને, બાકી આ તો ઓલા દેખાવા જોઈએ ને. નંબર કેટલાક છે
એ ન કહેવાય, જાહેર ન કરાય કોઈને.
હું ન કહેવાય, ના કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, પ્રાઇવસી પ્રાઇવસી કહેવાય.
હાલે હાલ હું ભલે લઈ પ્રાઇવેસી કહેવાય.
હાલો કયો બનાવવાનો છે? આ જો તમારે આરામ કરવા આવવું હોય ને તો આરામ કરવા અહીંયા આવવાનું, તો સ્પેશિયલ લોકો આરામ કરવા આવે. જો આ બાજુ, જો આ બાજુ આરામ કરવા આવે સ્પેશિયલ. અહીંયા બપોર વચ્ચે આવો ને એટલે મસ્ત સૂતા હોય બધા, સમજ્યા? એટલે અમે બપોર વચ્ચે જ આવીએ Video શૂટ કરવા, કેમ કે શાંતિ હોય ને અવાજ ન આવતો હોય. અને આ બાજુ તો રોડના કાંઠા બાજુ બહુ ઓછો અવાજ હોય, એટલે અહીંયા ફટાફટ Video શૂટ થઈ જાય. તો આ રીતનું છે. હવે તો ફટાફટ હવે Video શૂટ કરી લઈએ, જે ગોતવાના થોડાક બાકી છે જે થોડાક મળી જાય પછી કરી લઈએ. અને દોસ્તાર આવે છે ઓમ, તો હજી અમાર બેનો હારે Video શૂટ છે તો એ શૂટિંગ કરશે ત્યારે મેળ આવશે, કારણ કે હામાં હામાં તો નહીં ભેગું થાય. એટલે આવે પછી હવે જોયું જાય કે નવો Video બનશે કઈ રીતનો છે એ, તો એ આવે એટલે ફટાફટ શૂટ કરી લઈએ. એક્ઝામની તૈયારી થઈ ગઈ? હા
ઠીક હે, સારું.
થઈ ગઈ.
આને કયો એવોર્ડ મળશે?
એક કે નહીં.
કાલે એક્ઝામ છે ને આજે જો ભાઈ ફૂલ તૈયારી હો. એની ખબર વિડિયાની કોન્ટેન્ટ ગોતે છે, સ્નેપ પાડે જો સ્નેપ. હા હા, તારો સ્નેપ રાણો રાણા રીતે હો. ચાલો ચાલો ભાઈ, સ્નેપ નથી પડવાનો, Video શૂટ કરી લઈએ હવે ફટાફટ.
आप लोग तारे देखते ही हो, लेकिन ये फोन आपको दिन में भी तारे दिखाएगा।
તો મિત્રો અત્યારે Video શૂટ કર્યા જસ્ટ ને બસ હવે નીકળવી છે, કારણ કે ઓલો એક આવ્યો નહીં, દોસ્તાર આવવાનો હતો ઈ. તો vlog આપણે અહીંયા જ એન્ડ કરીએ. I hope કે તમને vlog પસંદ આવે. Vlog તમને પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાકી મળી આવો અવનવા vlog સાથે, ત્યાં સુધીમાં બાય બાય, ટેક કેર.